બોલ શ્રી ગિરિરાજ ધરણ કી જય, શ્રી કામધેનુ માત કી જય. આજે આપણે સનાતન ધર્મને માનીએ છીએ તો સનાતન ધર્મમાં આપણે યજ્ઞ કરીએ છીએ, પુષ્ટિ માર્ગમાં પણ અનેક યજ્ઞો આપણે કરીએ છીએ. નરસિંહ યજ્ઞ છે, વિષ્ણુ યજ્ઞ છે, એ બધા પ્રકારના આપણે યજ્ઞ કરીએ છીએ. તો હવે યજ્ઞ કરવામાં આજ સુધી આપણને જેટલા આપણે રોજ જોયા હોય, આપણી આસપાસ જેટલા યજ્ઞ થતા હોય, આપણે સંમેલનોમાં જોયા હોય, કોઈ પણ આપણે આપણી પાસે કોઈ વોટ્સએપમાં ગ્રુપમાં કોઈ આવ્યું હોય, કોઈ ફેસબુકમાં આવ્યું હોય, સોશિયલ મીડિયા દ્વારા આપણે જોયા હોય, આપણે ગયા હોય ત્યારે જોયા હોય અથવા આપણે કર્યા. તો હવે એ યજ્ઞોમાં આપણને સૌથી વિશેષ યજ્ઞ પણ કહી શકીએ અને એ યજ્ઞોમાં આપણને પુરાણોમાં પણ ઉલ્લેખ મળે છે, જે યજ્ઞ આજે લગભગ ક્યાંય થતા નથી, લગભગ કદાચ ક્યાંય થતા બી હોઈ શકે,
બીજા પ્રાંતોમાં થાય.
તો જે યજ્ઞ છે તેમાં આપણને જેમાં ખૂબ આનંદ આવે છે, દેવતાઓને આપણે ભોજન ગ્રહણ કરાવીએ છીએ યજ્ઞ દ્વારા, તેમને પોષિત કરીએ છીએ, તેવો આપણને ભાવ સમજાવવામાં આવે છે. યજ્ઞ મીમાંસા આદિમાં પણ કેટલા પ્રકારના યજ્ઞો હોય છે, યજ્ઞો કઈ પ્રકારે કરવા તેનું આદિ વર્ણન આપણને મળે છે. અને તેમાં એ પણ વર્ણન મળે છે કે યજ્ઞોનું જ્યારે વર્ણન કરતા જે લેખક હોય તે લખે છે, તેમાં સાથે ગૌ યજ્ઞનું પણ મહાત્મ્ય લખે છે, જે આજે આપણે કદાચિત જ ક્યાંય શ્રવણ કર્યું હશે કે કોઈ પેલા કોઈ વ્યક્તિ છે તે ગૌ યજ્ઞ કરાવે છે, શ્રી કામધેનુ યજ્ઞ કરાવે છે. તો આજનો આપણો પ્રશ્ન એ જ છે કે શ્રી કામધેનુ યજ્ઞ પહેલાં તો તેનો ભાવાર્થ શું છે, તે યજ્ઞ કરાવવાથી શો લાભ થાય છે અને એ યજ્ઞ યદિ એટલો જ વિશિષ્ટ છે તો આજે એ યજ્ઞ લુપ્ત કેમ થતો જાય છે, શ્રી કામધેનુ યજ્ઞને લોકો કેમ કરાવતા નથી, અર્થાત તેના ફાયદાઓ, તેના લાભ શું છે, આજે આપણે તે જાણીએ અને તેના પરથી આપણને જાણ થાય કે શ્રી કામધેનુ યજ્ઞનો પ્રભાવ આપણા જીવનમાં કેવો પડી શકે છે. શ્રી સંજયભાઈ મુખિયાજી અર્થાત પિતાશ્રી, તેના પર આપ પ્રકાશ કરો તો તેના પરથી અમને જાણવા મળે, જેનાથી શ્રી કામધેનુ માતા પ્રત્યે અને શ્રી કામધેનુ યજ્ઞ પ્રત્યે લોકોના મનમાં ભાવાર્થ પ્રગટ થાય.
કામધેનુ યજ્ઞનો ભાવાર્થ શું ને મતલબ શું ને આજના યુગમાં કોઈ ઓછા જ કરાવે છે. એ એક જાતનો લુપ્ત થઈ ગયો, એક આ યજ્ઞનો મહાત્મ લુપ્ત થઈ ગયો. જેમ કે સોમયજ્ઞ છે તો એ લુપ્ત થઈ ગયો તો પછી ચાલુ થયું. જેમ કે સોમયજ્ઞ હમણાં કુછ સમયથી ચાલુ થયું. જેમ કે મારા ગુરુદેવ હતા પ્રથમેશજી, એ કરતા સોમયજ્ઞ હજી ચાલુ જ છે, પણ વચ્ચે ગાળામાં અમુક સમય લુપ્ત થઈ ગયો ઔરંગઝેબને જમાનામાં ને એમ કંઈકમાં તો પેલા યુદ્ધો ચાલતા, કામધેનુ યજ્ઞ કરાવવાનો શું લાભ? આપણે વૈષ્ણવમાં કહી શકીએ, આપણે પુષ્ટિ માર્ગમાં કહી શકીએ કે ભાઈ કામધેનુ યજ્ઞનો મતલબ શું છે? કોઈ પૂછે ખરી, તમારાથી પૂછે તમે ગૌ કથા કરો છો તો આજે પુષ્ટિ માર્ગમાં આપણે પુષ્ટિ માર્ગ રીતથી હવન વિધિ ઇત્યાદિ થતું હોય, બીજા ધર્મોમાં બીજી રીતે થતું હોય, માન્ય ગણાય. અને એમાંય પંચગવ્ય ગાય માતાના ઘૃત આ તે બધું વપરાતું હોય, મગર એને હવનમાં ખાલી કે યજ્ઞમાં કોઈ બી પ્રકારના યજ્ઞોમાં ગૌદાનનો સંકલ્પ કરાવવામાં આવે. મોટા મોટા યજ્ઞોમાં, એવું નથી કે નહીં, નાના મોટા યજ્ઞોમાં બ્રાહ્મણ દ્વારા કરાવવામાં. પણ કામધેનુ યજ્ઞ કોઈ કરતો નથી, પણ એ અતિ આવશ્યક છે. જો પ્રભુ ભક્તિ અતિ આવશ્યક ક્યારે બને છે કે જ્યારે ગૌ માતાની ભક્તિ કરીએ ત્યારે પ્રભુ ભક્તિ પ્રદાન થઈ જાય છે, એના અધિકારી આપણે બની જઈએ છીએ. એમ કૃષ્ણ ભગવાને ગૌ ભક્તિ કરી તો એ અધિકારી થઈ ગયા, પૂર્ણ પુરુષોત્તમ થઈ ગયા. એવી રીતે આગળ જેમ કે આપણા માર્ગમાં અન્યાશ્રય શબ્દ આવી જાય છે કે બીજા દેવી દેવતાઓને માનવા નહીં ને આવી રીતે બેટા વાત આવી જાય. મગર ગાય માતા તો આપણા ધર્મમાં સર્વશ્રેષ્ઠ છે, ગૌ ભક્તિ બી સર્વશ્રેષ્ઠ છે ને ગૌ માતાનું યજ્ઞ પણ સર્વશ્રેષ્ઠ છે. वो કેવી રીતે છે કે આજે આપણાને કોઈ બી પ્રકારની ગિરેઓ નડે છે કે કોઈ બી ગત જન્મમાં દોષિત છે, કયા જન્મનો દોષ છે કે આ જન્મમાં કોઈ દોષ લાગેલો છે, આ બધાથી આપણે પીડાતા હોય, તકલીફમાં હોય કે કોઈએ કંઈ જાદુ મંત્ર આ તે કંઈ કરી દીધું છે કે કોઈ જગ્યા ભૂમિ ખરાબ છે, તો એવી પરિસ્થિતિઓમાં યજ્ઞ આદિઓ થતા હોય, બધા કરાવતા હોય, દુઃખી કોઈ ગ્રહ વિધાન કરાવે, કોઈ કાંઈ વિધાન કરાવે, કોઈ લક્ષ્મી યજ્ઞ કરાવે, કોઈ નરસિંહ યજ્ઞ કરાવે, કોઈ નવગ્રહ કરાવે, એ બધું ચાલતું. મગર ગો યજ્ઞ એક એવું છે કે આજે 33 33 કોટી દેવતા, એમાં ભગવાન કૃષ્ણથી માંડીને બધા દેવ આવી જાય છે. એ બધા દેવતાઓનો એક માત્ર જોવા જાઓ તો એ ક્યારે પ્રસન્ન થાય છે એ આપણા વડવાઓ આદિ અનાદિ કાલથી બોલતા આવ્યા છે કે ક્યારે કે પિતૃઓ પ્રસન્ન થાય તો એ દેવતાઓ પ્રસન્ન છે. આજે આપણે લાખ ઠાકોરજીની સેવા કરીએ કે રામની કરીએ કે માતાજીની કરીએ પિતાજીની, પિતૃઓ પ્રસન્ન થાય તો એ સેવા છે. દેવતા અપિતૃ વિધાન કરાવતા હોય, બ્રાહ્મણોને પિતૃઓની યજ્ઞ આદિ કરાવતા હોય, એ વાત બી બરોબર, એ પૂર્ણ થાય ન થાય એ કુદરત. ગાય માતાને તો સ્પર્શ કરવા માત્રથી પિતૃઓ પ્રસન્ન થઈ જાય, પીલું દેવાથી પિતૃ પ્રસન્ન થઈ જાય, ગાય માતાની સેવા કરવાથી પણ પિતૃ પ્રસન્ન થાય. તો એવી રીતે જબ કોઈ દેવતા, કોઈ દેવી કે કોઈ આપણા પ્રભુ કે કોઈ બી આપણાથી સેવાથી રુષ્ટ કે અપરાધમાં આવી ગયા હોય આપણે, તો એ અપરાધનો એક કારણ કે આપણે ગો ભક્તિ કે ગો માર્ગ કરીએ તો એ અપરાધોથી મુક્તિ મળી જાય છે. ઋષિ મુનિઓને કીધું છે, એવી વાર્તાઓ ઘણી છે કે એને ગાય માતાની સેવા આપી દો એટલે યજ્ઞ આદિ તો ઋષિ મુનિઓ જ કરતા બહુ પ્રાચીન કાલથી, ત્રેતા યુગમાં, દ્વાપર યુગમાં, ત્યારે બધા જ થતા. હવે તો કલિકાલ આવી ગયો. મગર ગોયજ્ઞને આજે ગાય માતાનો યજ્ઞ કરવાથી તો પ્રથમ પ્રથમ તો પહેલા આપણા પિતૃઓને, દેવતાઓને, વડવાઓને, આપણા ગુરુદેવને, મહાપ્રભુજીને, ગુસાઈજીને, વૈષ્ણવોને, 84 વૈષ્ણવોને, જેના આપણી વંશાવલી એક વૈષ્ણવ વંશાવલી થઈ, તો એક જાતનું એ વૈષ્ણવોને એ બધાને એનો ફલ મળે. તો આપણા ઉપર કોઈ બી આદિ વ્યાધિ એનાથી કોઈ લગ્ન નથી થતી, કોઈ છોકરા નથી થતા, કોઈ સંતાન નથી થતી, એ જગ્યા નથી કે મકાન નથી કે પિલાતા હોય કે દુઃખી થતા હોય, તો એને લીધે આપણે એના માટે જ એ દુઃખનું નિવારણ, જેમ કે ગો ભક્તિથી પ્રભુ પ્રાપ્તિ થઈ જાય તો ગો યજ્ઞ કરવાથી તો શું શું નો પ્રાપ્ત થાય ને આ જન્મમાં તો આ જન્મ ગયા 7 જન્મના એ દુઃખ કે કાંઈ દોષ હોય એ દૂર થઈ જાય. તો આપે દોષ છે, આ દોષ છે, એ બધા દૂર થઈ જાય. કોઈ કરેલો કરાયો છે, કોઈ ખોટા કરેલા કર્મો કુદૃષ્ટિવાળા છે, એના દોષ દૂર થઈ જાય. તો એ ગોયજ્ઞ એક એવો મહાત્મ આવે છે કે 108 ગૌ માતાનો આહુતિઓ દેવી, નવગ્રહની શાંતિ કરવી, આપણા કુલદેવી દેવતાની શાંતિ કરવી ને બધાની શાંતિ કરીને પછી કામધેનુ યજ્ઞ કરવો. તો કામધેનુ યજ્ઞ કેવી રીતે? એક સાત્વિક વૈદિક પદ્ધતિથી કરાય. और સાત્વિક વૈદિક પદ્ધતિથી જબ યજમાનને અંદર ભાવ જાગૃત કરશો તો જ એ થશે. આજના બ્રાહ્મણો કે હજી કરે છે, અમુક કરતા હોય, અમુક ન કરતા હોય, પણ એ આસક્તિ એક મહત્વતા મોટી રાખે. પણ કામધેનુ યજ્ઞ એક એવું છે કે એક ભાગવત કરીએ, એક ભાગવત બરાબર ફલ મળે.
એક યજ્ઞનો. એક ભાગવત 7 દીમાં થાય, 4 કલાકમાં થઈ જાય. તો જો ભાગવતનો તો પિતૃઓ પ્રસન્ન થઈ જશે, આપણા સર્વે પિતૃઓ પ્રસન્ન થઈ જાય. જ્યાં પિતૃ પ્રસન્ન થઈ જાય તો દેવતા બી પ્રસન્ન થઈ જાય. તો આપણા પ્રભુ પ્રસન્ન થઈ જાય તો એ આધિ વ્યાધિના જાલમાંથી તો આપણે નીકળી જ જવાના છે. તો સીધો સીધો ગણિત છે, સીધી સીધી વાર્તા છે કે પિતૃ કેમ પ્રસન્ન થાય. તો પિતૃ તો દરેક વિધિ કરી નથી થતા. આપણા પુષ્ટિ માર્ગમાં કે આપણા ધર્મ સનાતન ધર્મમાં એ ગો યજ્ઞ કરવું એક અનિવાર્ય થઈ ગયું. ગો યજ્ઞ એટલે લીલું ખવડાવો તો એ યજ્ઞ સમાન છે, સમાન છે, યજ્ઞ નથી. ગો સેવા કરવી એને સમાન કહીએ, ગો યજ્ઞ બરાબર એમ કહીએ. ઘણા ઘણા શાસ્ત્રોમાં તો લખ્યા છે કે લીલું ઘરવાળા કેટલા યજ્ઞોનો પુણ્ય મળે, માન્ય છે, એ સમાન છે, યજ્ઞ નથી. આ એક તમને એવું દીક્ષા કે શિક્ષા આપવામાં આવે છે તમને કે ભાઈને, પુત્રને, છોકરાઓને એવી શિક્ષા કે ગો યજ્ઞ કરાવો. તો દરેક જીવને, દરેક દેવતાને, એના કુલદેવી કુલદેવતા ઠાકોરજી જે એને ઘરે વિરાજતા હોય એને પ્રાર્થના કરો, એના પિતૃને પ્રાર્થના કરો કે આ કામધેનુ યજ્ઞમાં બધાએ હાજરી પધરામણી કરો, પધારો ને આ યજ્ઞને, આ મારા દોષોને મને આનો નિવારણ આપો ને એને સફળ કરો. હું પ્રાર્થના કરું છું મારા પિતૃઓની. એવી રીતે જજમાન અગર પ્રાર્થના કરે તો બ્રાહ્મણ નિષ્કામ ભાવથી એને કર્મ કરીને એને આશીર્વાદ આપે તો એ આશીર્વાદ તો અલૌકિક થઈ ગયો. કેમ કે કામધેનુની પ્રસન્નતા છે, તો કામધેનુ માતાની પ્રસન્નતા એટલે ગાય ભક્તિ, એ ગો બ્રાહ્મણ પતિપાલ. ગો બ્રાહ્મણ પતિપાલ એક સમજવું બી તો જોઈએ ને. બ્રાહ્મણને કોઈ બ્રાહ્મણ નથી સમજતો, ગાયને ગાય કોઈ નથી સમજતો. બે દુખી છે ભૂતલ ઉપર, બે દુખી છે તો પિતૃ ક્યાંથી પ્રસન્ન થાય, ક્યાંથી આપણા ઠાકોરજી ઈષ્ટદેવ પ્રસન્ન થાય? હાલો હવે તમે કહો ગાય આડું અવડું ખાય છે, ગાયને થોડી ખબર. બ્રાહ્મણ છે તો બ્રાહ્મણ આવું કરે તો એવું કરે. બ્રાહ્મણ પહેલાથી દેતા જ શીખો છે, રાજ સુધી દે છે. આશીર્વાદ છે અલૌકિક છે, દિવ્ય છે, એની કોઈ મૂલ્યતા નથી. એક તુચ્છ દાન પુણ્ય કરવાથી બ્રાહ્મણ તમને અનેરો આશીર્વાદ આપે છે, જો કરોડો રૂપિયામાં ન મળે. એવી રીતે ગાય એને એક લીલું ખવડાવવાથી કે રોટલી ખવડાવવાથી એ અનેરો હૃદયથી આશીર્વાદ આપે છે, દરેક પાપનો નષ્ટ કરે છે, ભસ્મ કરી દે છે.
તો ગાયને અંદર 33 કોટી દેવતા બિરાજે. તો ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ, તો બ્રાહ્મણોને એક જાતનો એવો અનુરાગ રાખવો જોઈએ કે ભાઈ, એ કામધેનુ યજ્ઞ બહુ મોટો સર્વશ્રેષ્ઠ યજ્ઞ છે, જો પિતૃઓને ડાયરેક્ટ મિલાવી દે છે. એનો અમી વર્ષા વરસાવે છે ડાયરેક્ટ પિતૃઓને આગમનથી. એ દેવતાઓને પ્રસન્ન કરે કે અમારા સંતાનો છે, અમારી વંશાવલી છે, એના ઉપર પ્રભુ તમે પ્રાર્થના, એ પિતૃઓ પ્રાર્થના કરે છે દેવતાથી, ગાય માતા પ્રાર્થના કરે તો તો આપણો ઈષ્ટદેવ માને, તો તો આપણી આદિ વ્યાધિ કોઈ બી જાતની, કોઈને સંતાન નથી, કોઈને કાંઈ તકલીફ છે, કોઈને નોકરી ધંધો નથી, કોઈને બીજું કાંઈ તકલીફો છે, તો કામધેનુ યજ્ઞ કરાવવાનો એક મહાત્મ રાખો. બીજા ગ્રહોનું બધું થવાનું છે, કામધેનુ યજ્ઞ એક સર્વશ્રેષ્ઠ છે. મહાકામધેનુ યજ્ઞ તો બહુ મોટું હોય, 1008 કલશનું હોય, એમાં 1008 કુંડી હોય, હવન કુંડી ત્યારે હોય. પણ એ મહાકામધેનુ યજ્ઞ પણ એક સૂક્ષ્મ પ્રકારથી, એક તુચ્છ ભાવથી, જેમ કે પહેલાં 1.25 રૂપિયા 11 રૂપિયામાં વિધિ વિધાન થઈ જતી, હવે 1.25 લક્ષમાં થાય છે. કહું આજનો જમાનો નથી, એ વખતનો જમાનામાં જમીન આસમાનનો ફેર છે. પણ એવી રીતે કામધેનુ યજ્ઞ કરાવવાથી દરેક આદિ વ્યાધિ મટી જશે, દરેક પ્રકારની તકલીફો, તમારા પિતૃઓ પ્રસન્ન થઈ જશે, તમારા ઈષ્ટદેવ જેને માનતા હોય એ પણ પ્રસન્ન થઈ જશે. ને જે બ્રાહ્મણ કરશે એ બ્રાહ્મણ કરેલો એના આશીર્વાદથી તમે પ્રસન્ન, જે બ્રાહ્મણ પ્રસન્ન, બ્રાહ્મણ ગૌ માતા પ્રસન્ન, તો દરેક વખતે બેટા પ્રસન્ન થઈ શકે છે. ઓર થોડુંક એવું લાગે તો ઓર વિસ્તારથી તમને સમજાવીશ આગળ ક્યારે. બોલો ગિરિરાજ
ધરણ કી જય, શ્રી કામધેનુ માત કી જય.